આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે બાપા, લે બાપા, મને પેલા માર્યો પેલો તમારો જાની દુશ્મન
એટલે આવું થયું લે કને? અલે આ ગોમમાં મારા બધા જાની દુશ્મન જ છે, તું નું આમ દે ખાલી.
પેલા ખાટા ભાઈ.
અલે આપણો ખાટ્યો ચચુર.
ઉવા
અલ્યા પણ તારા તો એના સીધે નીકળવાની જરૂર સીધો.
પાછી વિડીયો બગાડ્યો અમને.
ખાટો ચચુર, ખાટો ચચુર.
પેલો ખાટો ચચુર પણ એમ તું એ હું કર્યો તો તને ઓક ગુના વગર માર્યો.
ઉવા હું એમના સીધે નીકળ્યો તો એટલે માર્યો.
અરે પણ
ચાલ ઉવા
પેલો ખાટ્યો ચચુર, એટલે પણ તું એમ હું કર્યું છે તને એમની વગર કારણે માર્યો.
હું એમના શેઠે નીકળ્યો એટલે મને માર્યો.
અરે આ પણ આપણો શેઢો નહીં, આપણા શેતરનો, તારો તો એના શેઢે હેડવાન આવતું તું.
આપણા શેઠા કોટા હતા એટલે,
અરે પણ ભલે કોટા પણ કોટા આગળ કરીને આવ્યો હોત તો તને કોઈ થવાનું હતું?
પણ એ શોર્ટ પડતું હતું એટલે હું આવી ગયો. એ
અરે પણ તને ખબર છે કે મારા એના પેલા કટ્ટર દુશ્મન છીએ અમે, તને ખબર નહીં?
ખબર હે,
તો તારે તો એના શેઠે હેડવાન આવતું તું.
પણ એ કોટા નતા એટલે આવી ગયો.
લે હવે તું ધોકો લાય હેડ ને, ધોકો લાય ને, એ ખાટ્યાનો આવડે એના બધા દોત પાડી દઉં. લાય
લ્યો
હેડ, એમનો હનો મારી જાય એરો ખાટ્યો.
ભાઈ, આ ધોરાજી કેરબો લઈને જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તેને ખાટલો લઈને આવે છે પાછળ. હવે જઈએ છીએ બીજા ખેતરમાં વિડીયો શૂટ કરવા. હા, પાછળ છે અમારા ગંગારામ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અમે આવી ગયા છીએ લોકેશન ઉપર અને નવું વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, તો જોવાનું ભૂલતા નહીં. આ છે અમારા ધોરાજી, આ બાજુ છે શંભુજી ને ગંગારામ બેઠા છે. આ બાજુ છે અમારા કલાકાર બીજા ખાટાજી અને બીજા એક બતાવો જાઓ, આ બેઠા ભૂદરજી. લોકેશન ઉપર આવી ગયા છીએ અને હવે ચાલુ કરીએ છીએ વિડીયો બનાવવાનું, તો બનેલા રહેજો વ્લોગમાં.
એક એક લાખો મારે ખાલી.
ના એ અહીંયા કની શું કની શું
ઓય ઓય સોની શું ના કરીશું? હા કરીશું.
કની શું એ કે શંભુ શંભુડાનો ના નહીં પડી તમને અમારા ખેતરના શેડે ને કરવાનું.
સભુડાનો ને ના પાડી શકું.
તારા બાપાને પચાસ વાર કીધું છે કે અહીંથી નહીં ને કરવાનું, બરોબર?
હમ આ મેં કેટલી વખત ના પાડી છે, આ તોય મારા જે આ સંભૂડો આ એનો છોકરો ના પાડી છે તોય મારા શેઠે થઈ નેકરે છે.
ભાઈ મારા
મારે હવે શું કરવાનું? તાર ફેન્સિંગ જ કરાવી દઉં હવે, જો કોઈ નેકરે તો. હા નહીં, કૂતરું એના કરી શકે, બિલાડી એના કરી શકે. હવે હા લો, પાણી વાણી પીવા દે મને તો. હા પાણી પીને હવે ઘડીક આરામ કરું. હા, આટલું કામ કરી કરીને થાકી ગયો હું તો ખેતરમાં.
કોઈ ભારે જો પાછો કે મારા બાપાને બોલાવીને આવું. અરે બોલાય લે, મને બીક લાગે છે તારા બાપાની. હા સંપૂર્ણ નહીં, હું બીવું છું એમ કહેવાનું તમારે.
હમ હા હા, પાછો કે મારા બાપાને બોલાવીને આવું.
હા
મને કોઈ એ સંભૂડો કોઈ ફાંસી ચડાવી દેવાનો? હા, નહીં, મને એ સંભૂડાની બીક લાગતી.
હા, મને બીક લાગે છે. હા બરોબર.
હમ
ખાટ્યો તો બગડ્યો.
ચાલ, મને પાછો કે મારા બાપાને બોલાવીને આવું કે મને કોઈ કોઈ સંભૂડાની બીક લાગે છે? સંભૂડો મને કોઈ ફાંસી ચડાવી દેવાનો? જા બોલાવી જા, કહું તારા બાપાને બોલાવીને આવજે. નહીં હું તારા સંભૂડાની બીતો હોવા. તારા મનમાં શું અમતો છે? તાન ખાટ્યો છે, ખાટ્યો, મારું નામ ખાટ્યો.
ભલ ભલાના દોત ખાટા કરી દઉં એમ કહેજો હો. ભારે
હા, વળે શું બધે છે.
આ તો ખાટો છે, ભલ ભલાના દોત ખાટું મી દઉં એવું કયો.
ના ના, જેમ મારી સામે પડ્યો એના દોત ખાટા કરી નાખું છું ને.
હા, ખાટા ચતુર કરી નાખું દોત એમ કહેજો.
હા હા, એવું ફરી.
આ તો ખાટ્યો છે, ખાટ્યો એમ કહેજો.
હા
એમને એમ નહીં નામ રાખ્યું ખાટ્યો.
મારા બાપાએ એમ નહીં ખાટો નોમ રાખ્યું એમ કહેજો.
હા હા હમ
બરોબર. કેટલા હોમાં પડે એના આજ સુધી દોત ખાટા કરી નાખ્યા છે.
હા
સાંભળ્યો છે ઓકાત છે એની, એવું કોક કહેજો.
હા, સંભૂડાની હા ભૂડી તો હો પીપળી બોલાવી દઉં.
દોત નામ બોય નાખું તો મારું નામે ખાટ્યો ને.
રાખજો
હા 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 હા
ખાટા લાલ તો બગડે બળાવા.
પેલા લે હવા માય ના.
હા, હવે શું બોલું?
ભલ ભલાના દોત ખાટા કરી નાખ્યા છે અમે તો એમ કહેજો હો.
અરે હું આમ આયા ને ભૂડે, પેલો ચાલુ સીનમાં ચાંદનો કે હે ભૂડે તાન.
નહીં આવે યાર, ત્યારનો હું નહીં ઈશારા કરતો. ચાલ
ભલ ભલાના દોત ખાટા કરી નાખે છે મીએ. કઈ એમને કોઈ ખાટું નામ નહીં મારું પાડ્યું. એ
રોબોટ હોય એમ, રોબોટ હોય એમ થઈ દે ને
હવે ખાટાજી
ચાલ
આ મુસે કોઈ સોયો કરવા નહીં રાખી. અલ્યા, મુસો તો છે ને હજુ કાલે જ કરાવી નાખી, બંધ કરી.
જોરદાર કટ આવી ગયો છે. હવે આવી જશે શંભુજી બૂમ પરાવા, ખાટ્યા એની ધૂળ ચટાવા.
પ્લીઝ તમે આવો ધોરાજી હેડો.
છોકરાનો છોકરો સર લેટું લેટું એકદમ નેનું લેટું, અને પાછો મને હોમો થાય કે મારા બોપાને બોલી આવું મારા.
લે ખાટાજી, તમે એકલા એકલા બફન બફન એકલા એકલા ચમ બફન બફન કરો?
હા ભાઈ, આવો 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 ધોરાજી, આવો આવો આવો. અલ્યા, પેલો નહીં સંભુડાનો છોકરો, હા, પાછો એક તો મારા શેઠે થઈ ને હાર્યો, બરોબર?
હા,
અને એમને બધા ના પાડેલું કે મારા શેઠે ને ને કરવાનું તો અરે આ પના મારા જે બુદ્ધિ વગરના, હોમ વગરના બધા તોય નેકડે સાયકલ થઈને પચાસ વખત કીધું છે મેં, પણ મારા બાપાને લઈને આવું કે તું જા બોલ્યા તારા સંભુડાના.
ઓ ના પાડે ના જ નીકળાય ને તન. હા
અહીં કોણ બીવસ? આ ખાટ્યો ને ખાટ્યો, આ મારું નામ એમ ખાટ્યો નહીં.
હા, સાચી વાત છે.
હા, આપી દીધેલો હોય પેલો ભાગલા પડે તાને, પણ આ અમને સમજાવું છું. આ જો ખાયા શરમ વગરના છે, શરમ વગરના તોય હેડે આવે છે. બોલો, ના પાડું તોય
અભી બીજો રસ્તો હતો એ થઈને નેકર નેકર કરે છે.
તાના, પણ હું શું કરું?
હા,
લ્યો, ના પાડું તોય આવે છે વાયકન.
સાચી વાત છે.
સાચી વાત છે.
આવું કર
થોડી અંદરની વાતો તમારે કાઢવી પડે, શું કેવું?
બોલજે, બોલ તો. અભિયાલું બોલે તો બોલજે.
સાચી વાત.
સાચી વાત.
હા, એ સંભુડા, જો તને કહી દઉં, તને પહેલા કીધેલું છે ને.
વાગડી નેચી રાખીને વાત કર.
જા સંભુડા, તને પહેલા કીધેલું છે ને કે તમને મારા શેઠે થઈ કરવાનું, તો તારો છોકરો એને તમે બધા નીકળો છો. આ ખોદરી ખોદરી તો તારા પેલો કરી નાખ્યું છે તમે ખેતર પર.
અરે પણ એ તો છોકરું એને ખબર પડે.
છોકરું હોય કે ઘરડું હોય, ના પાડી છે ને.
ઈયો ઉપર ચડે એની કાળી તીરીઓ
નહીં ચોય ચીરીઓ તારી તો નહીં મારે.
વિચારો ભાઈ બોલા એટલે આવું આવી ગયું બોલા.
અમુક વખતે એવું થઈ જાય.
એટલે આ સંભુડા, તને ના પાડેલી છે ને કે મારા ખેતરના શેઠે નહીં ના કરવાનું. આ ખેતર ખોતરી ખોતરી તો તે મારું અડધું ખેતર લઈ લીધું છે.
અરે પણ એ તો છોકરું છે, એને ના ખબર પડે.
અને છોકરું હોય કે મોટું હોય, ના નહીં પાડી.
મારો મારો
નેકર છે એ તો નેકર છે તે.
જો મારા ખેતરમાં આડી
લે એ ખાતાજી, એ શંભુજી મેલો વાતમાં કશું નહીં ને મેલો કશું.
તું હાથ ને. અરે પણ છોકરું ધોરાજી ને ખબર ના પડે.
અરે પના આ ના પાડી છે મેં કે મારા ખેતરના છેડે નહીં ના કરવાનું, તો એ આ હા શરમ વગરના આ ધોરે આવે છે મારા ખેતરના છેડે.
હાથ નેચા રાખીને બોલ.
હારું હવે નહીં નીકળે રે, હારું હવે પતી ગયું.
જો આડી વખત જવા દઉં છું.
તો હાથ નેચો રાખ, છોકરો તો નેકર છે તે નહીં જ નેકર છે.
હા, કહેતો નહીં. જો પાવડો જોવો છે, એક પાવડાના મુદ્દો રે.
અરે
હા, બોડું ફોડી નાખે તારા મનમાં સબુડા, તારા મનમાં સબુડા.
આ એક નાખે ઊંધો કરી નાખે. હા બપોર મને કવડે આલવી પડે.
અલે આ સબુડા કહું છું.
લે આખરે ધોરાજી મને આખરે આખરે અરે આખરે તું પાડો.
અલે આગળ, અલે સબુડા, અલે અરે
હાલો
અરે
મારો મેલો લે, સોળો સોળો.
અરે અરે ધોરાજી મેલો તમે, અરે ધોરાજી મેલો તમે, મને મેલો.
ઓલા વાના.